દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિનના પ્રસંગે સુરત શહેરમાં સેવાકીય કાર્યની રમઝટ જોવા મળી હતી. ખાસ કરીને રામનગર રાંદેર રોડ સ્થિત સિંધી સમાજ અને બીજા વેપારીઓએ 10 ટકાથી 70% સુધીનું ડિસ્કાઉન્ટ આપી નરેન્દ્ર મોદીને જન્મદિવસની અનોખી શુભકામના પાઠવી હતી.
આપનો પરિચય?
મારું નામ રૂપેશભાઈ નેભવાણી, રામનગર સિંધી સમાજ અગ્રણી.
આજે શું કાર્યક્રમ રાખ્યો સિંધી સમાજ તરફથી? જેટલા વેપારી મંડળ છે તમારા સિંધી સમાજના, તો શું કાર્યક્રમ રાખ્યો?
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આજે જન્મદિવસ છે. રામનગર સિંધી સમાજ ખૂબ જ એને ધામધૂમથી ઉજવી રહ્યો છે. રામનગરમાં લગભગ 250 દુકાન એ ડિસ્કાઉન્ટ જાહેર કરેલ છે, 10 ટકાથી લગાવીને 70% સુધી. અને સિંધી સમાજમાં આજે એક અનેરો ઉત્સાહ છે. તમે કોઈ પણ જગ્યાએ જાઓ તો બધા જ ખુશ છે. આજે મોદી સાહેબનો જન્મદિવસ છે. આ કાર્યક્રમ અમે છેલ્લા 5 વર્ષથી કરી રહ્યા છીએ. એમાં અમારા ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદીની પ્રેરણા છે. સાહેબનો બી અમને ખૂબ પ્રોત્સાહન રહે છે અને સિંધી સમાજના બધા જ અમારા વેપારી ભાઈઓનો બી ખૂબ સાથ અને સહકાર અમને મળે છે. એ બદલ અમે સિંધી સમાજના બધા જ વેપારીઓના ખૂબ ખૂબ આભારી છીએ. અત્યારે આપણે પ્રકાશ મોબાઈલ પર ઉભા છીએ. એમના તરફથી બહુ સારી સ્કીમ મૂકેલ છે. તમે જોશો, પ્રકાશ મોબાઈલમાં બધી જ આઈટમો લગભગ 17 રૂપિયામાં ઇયરફોન, 17 રૂપિયામાં મોબાઈલ સ્ટેન્ડ, 17 રૂપિયામાં મોબાઈલ કવર, એવી ઘણી બધી સ્કીમ છે. એકથી એક ઓફર છે. હું બધા જ જાહેર જનતાને આજે નમ્ર વિનંતી કરીશ કે ભાઈ, સુરત શહેરની જાહેર જનતા વધારે વધારે આનો લાભ લે.
હું પ્રકાશ લાલવાની, પ્રકાશ ટેલિકોમથી.
કઈ જગ્યા ઉપર આપની શોપ છે અને આજે નરેન્દ્રભાઈના જન્મદિવસે શું સ્કીમ રાખેલી છે અને કયા પ્રકારનો ખરીદીમાં માહોલ છે?
પ્રકાશ ટેલિકોમ રામનગર મોરાભાગળ મેઇન રોડ પર બ્રાન્ચ છે. અમારી સુરત મોબાઈલ પણ બ્રાન્ચ છે અને ઓલપાડમાં બી બ્રાન્ચ છે અવેલેબલ. આજે નરેન્દ્રસિંહ મોદી સાહેબની જન્મદિવસ નિમિત્તે અમે લોકોએ ઘણી બધી શોરૂમ પર ઓફર રાખી છે. 17 રૂપિયામાં બધી વસ્તુ રાખી છે. 17ના ડાઉન પેમેન્ટ પર સાયકલ મળી શકે છે. 17ના ડાઉન પેમેન્ટમાં તમને બજાજનો ઈએમઆઈ કાર્ડ મળી શકે છે, જેમાં 2 લાખની લિમિટ હોય છે. 17 રૂપિયામાં મોબાઈલના સારા કવર્સ, સારા glass, toughen glass, hand free, cables, ઘણી બધી ઓફરો 17 રૂપિયામાં રાખી છે અમે લોકોએ. પૂર્ણેશભાઈ મોદીશ્રી અને રૂપેશભાઈના કહેવા પ્રમાણે અમે આ વસ્તુ 5 વર્ષથી કરતા આવીએ છીએ. 5 વર્ષથી જ કસ્ટમરો ઘણા બધા ખુશ છે. ઉપર તમે માહોલ જોઈ શકો છો, હું તમને લાઈવ બતાવીશ. ઘણા બધા લોકો ખુશ છે આ ઓફરથી.
કાકાભાઈ, આજ વરસાદનો થોડો માહોલ હતો, કેવી ગરાગીમાં શું રહ્યું?
હા, વરસાદનો માહોલ બહાર છે પણ કસ્ટમર માટે વરસાદનો માહોલ નથી. નરેન્દ્રસિંહ સાહેબની બર્થડેના નિમિત્તે જે ઓફર અમે લોકોએ સોશિયલ મીડિયામાં મૂકી છે એનું લાઈવ એક્ઝામ્પલ મારું શોરૂમ છે. ઘણા બધા લોકો લાભ લઈ રહ્યા છે, બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે ને આ વસ્તુ દર વર્ષે કરવી જોઈએ. પૂર્ણેશભાઈ મોદી અને રૂપેશભાઈ મોદીને હું કહીશ કે આ વસ્તુ દર વખતે કન્ટિન્યુ રાખજો.
આપનું નામ?
હરેશ કુમાર બઠેજા.
હરેશભાઈ, શું કામ કરો છો?
આ ટામેટા વેચવાનું.
કેટલા વર્ષથી?
લગભગ 20 વર્ષથી વેચીએ છીએ.
આજે શું ટામેટાનો શું ભાવ રાખેલો છે અને કેમ રાખવાનો?
આજનો ભાવ 17 રૂપિયાના કિલો રાખ્યો છે અને શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિન નિમિત્તે પૂર્ણેશભાઈ અને રૂપેશભાઈના પ્રેરણાથી ડિસ્કાઉન્ટ હિસાબે અમે એ ભાવ રાખ્યો છે.
આમ જોવા જઈએ તો આજે કેટલા રૂપિયા બજારમાં વેચાતા હોય છે?
30થી 40 રૂપિયા ભાવ છે આજનો.
કેવા પ્રકારના ખરીદી છે અને શું છે?
એટલે ખરીદી કરતા ઓછા ભાવમાં વેચીએ છીએ.
અત્યારે ખરીદી કરવા માટે લોકો કેવી રીતે ભીડ અહીંયા?
હા,
1000 કિલો છે.
લગભગ મને સમજો કે અમે લગભગ 400થી 500 કિલો વેચી ચુક્યા છે. હજુ 200થી 300 કિલો વેચવાની આશા છે.